મિત્રો નમસ્તે. એન્ડોર્ફિનની વાત કરી, ડોપામાઇનની વાત કરી, સેરોટોનિનની વાત કરી અને આજે હું ઓક્સિટોસિન એવા હોર્મોન્સની વાત કરીશ. આ બધા જ જીવનના આનંદના સરનામાઓ છે. સુખ ક્યાં છે એ આપણને ખબર નથી, આપણે ફાફા મારીએ છીએ. માણસ જીવનની અંદર સુખ માટે થઈને જેટલો દોડે છે, થાકે છે, આપે છે અને દુઃખી થાય છે સુખની દોડમાં, એટલો બીજે ક્યાંય દુઃખી નથી થતો. આપણે હંમેશા સુખ ક્યાં છે શોધીએ છીએ. મિત્રો, મેં આ હોર્મોન્સનું રહસ્ય બહુ સરળ ભાષામાં તમને કહેવાનો પ્રયત્ન કર્યો. એન્ડોર્ફિનની વાત કરી, ડોપામાઇનની વાત કરી, સેરોટોનિનની વાત કરી, આજે ઓક્સિટોસિનની વાત કરીશ. ઓક્સિટોસિન એક હોર્મોન્સ છે, એ બ્લડની અંદર આવે છે એટલે આપણને આનંદ આવે છે. કેવો આનંદ? અલૌકિક આનંદ, અકારણે મળતો આનંદ આપણને ક્યાંથી મળે છે મિત્રો? આ હક કરવાથી, અથવા તો એવી વ્યક્તિ કે જેને કોઈ અડતું નથી એની પાસે જઈને બેસો, એને ટાઈમ આપો, એને તમે આલિંગન કરો, એને અડો, ત્યારે આનંદ આવે છે. વૃદ્ધ પાસે બેસો, વૃદ્ધને ભેટો, આનંદ તો એ વૃદ્ધને આવે છે, પણ એનો આનંદ તમને પણ ફીલ થાય છે. એ જે આનંદ આવે એ ઓક્સિટોસિન નામનો હોર્મોન્સ આપણને આપે છે. તમને એમ લાગે કે આ ક્ષય રોગનો, આપણે જુઓ ગાંધીજીને બધા ક્ષય રોગના દર્દીઓ પાસે જતા, વારંવાર જતા, એને બીક ન લાગતી. આજે તમે જુઓ ઓલા પોપટભાઈ જે સોશિયલ મીડિયામાં કામ કરે છે, કેવા વૃદ્ધ હોય, કેટલા એકદમ આમ આપણને એમ લાગે કે કેટલાય રોગ હશે, એટલા હળી ગયેલા હોય, એમ જીવડા પડ્યા હોય. પોપટભાઈ પોતે એની મદદ કરે છે. એનાથી શું મળે છે? એનાથી એને આનંદ મળે છે. એ આનંદ એટલે શું? એ જ્યારે તમે કોઈને હક કરો, કોઈને મદદ કરો, ત્યારે ઓક્સિટોસિન નામનો હોર્મોન્સ બ્લડની અંદર પડે છે. એ બ્લડ જ્યારે મગજમાંથી પસાર થાય છે, હૃદયમાંથી પસાર થાય, ત્યારે આનંદ મળે છે. એ ઓક્સિટોસિન દ્વારા મળતો આનંદ છે. હક કરવાથી કોઈ ગાયને તમે ખંજોળો, કોઈ કૂતરાને ખંજોળો, કોઈ બળદને ખંજોળો, કોઈને હક કરો, કોઈ વૃદ્ધ માણસ હોય, માતા પિતા હોય ને, માતા પિતા, એની પાસે તમે બેસજો, 24 કલાક મેં એના પગ દાબજો, એને સ્પર્શ કરજો. એને સ્પર્શ કરવાથી તમને આનંદ મળે. એને તો આનંદ 100% મળે, પણ તમને આનંદ હામો મળે છે. આ ઓક્સિટોસિનનો હોર્મોન્સ છે, એ આનંદ અપાવે છે. ક્યારેક ગલુડિયા હોય, કૂતરા હોય, આપણે કૂતરાની નફરત કરીએ છીએ. આપણું માનવ જાતનું ખૂબ જૂનો વફાદાર મિત્ર એટલે શ્વાન. અને તમે ક્યારેક બધું જ ખૂગ બૂગ છોડીને અને એની પાસે બેસજો, એને હક કરજો તમે મિત્રો, એ તમને અંદરથી છે ને આનંદ આપે. તમે ક્યારેક એકદમ માનો કે હું સાપને બહુ પકડું, મને ખબર છે જંતુમાં આવે છે સાપ, અને સૌથી પ્રેમાળ જંતુમાં સૌથી પ્રેમાળમાં પ્રેમાળ હોય તો સાપ હોય. હું સાપને વારંવાર પકડું છું. મારા બાએ તો મને સોગંદ દીધેલા છે, મારા મિસિસ પણ મને ખૂબ ના પાડે છે, પણ હું સાપને પકડું ત્યારે મને ખબર નહીં, મને એટલી બધી આનંદ આવે છે. કારણ કે એને કોઈ મારી નાખવાનું હોય ત્યારે હું પકડીને અને એને બચાવીને ક્યાંક કોઈ જગ્યાએ મૂકી આવું છું. એ મિત્રો આનંદ જે આવે છે ને એની પાછળનું કારણ, તમે જ્યારે આવું કરો ને ત્યારે કુદરત તમને એક હોર્મોન્સ આપે છે, એ અંદરથી જવે છે.
એ ઓક્સિટોસિન છે. આ વૃક્ષ છે ને, વૃક્ષને તમે ભેટો, વૃક્ષને આનંદથી આમ પંપાળો, વૃક્ષને પાણી પાઓ. હેનરી થોરોએ કીધું એમ કે જ્યારે તમને ડિપ્રેશન આવી જાય ને ત્યારે તમે તરસ્યા છોડને પાણી પાજો અથવા ભૂખ્યા પશુઓને ઘાસચારો આપજો અથવા તમે તમારા ખેતરનું ખામણું ગોળજો, ત્યારે તમને આ પંચમહાભૂત, આ પ્રકૃતિના જે પાંચ તત્વો છે, આકાશ, અગ્નિ, પૃથ્વી, જલ ને તેજ, એ તમને આનંદ આપશે. એટલે ઓક્સિટોસિન આનંદ કેવો છે મિત્રો? એ તમને નિસ્વાર્થ ભાવે ધર્મના રસ્તે, આપણે કહીએ ધર્મની શું જરૂર છે ભાઈ, ટીલા ટપકા. મિત્રો, ધર્મ ટીલા ટપકા, ચોખ્ખા ચંદન સોપારી, આ ધર્મ નથી. ધર્મ એટલે કૃતજ્ઞતા વ્યક્ત કરવી. ભાઈ, મને મારી ઉપર તારો પ્રેમ પૈસો છે, ભગવાનને આપણે thanks કહેવું. સ્વાધ્યાયમાં પાંડુરંગ શાસ્ત્રીજી ખૂબ સારી રીતે આ શીખવાડે છે, કૃતજ્ઞતા વ્યક્ત કરવી. આનાથી માણસને જે અંદરથી જે આનંદ આવે ને, ફિલિંગ થાય છે ને, એ હોર્મોન્સ જરે છે એને, એ ઓક્સિટોસિન છે, એનાથી આનંદ મળે છે. આ આનંદ આપણને જીવાડે છે. આપણને કંઈ પૈસા ધનના ઢગલા મોટા મોટા આ કંઈ જીવાડતું નથી. એટલે મિત્રો, આ ચાર હોર્મોન્સની જે મેં વાત કરી, એન્ડોર્ફિન, ડોપામાઇન, સેરોટોનિન, ઓક્સિટોસિન, આ ચારેય મહત્વના હોર્મોન્સ છે. આ હોર્મોન્સ આપણને કોઈ બીજી ત્રીજી રીતે મળતા નથી, દવા ખાવાથી મળતા નથી. જ્યારે માણસને આવા હોર્મોન્સને આમ સીધા મળતા નથી ને ત્યારે શું કરે છે માણસ? વિકૃત રીતે આ હોર્મોન્સને બહાર લઈ આવે છે. આવી શકે, ઇન્જેક્શનથી પણ આવી શકે. ભેંસ હોય ને, ભેંસને પાડરું એના આવમાં માથું મારે છે ને, ધાવવા માટે માથું મારે છે ને, ત્યારે હેપીનેસ હોર્મોન ઓક્સિટોસિન એની અંદર જવે છે, એટલે પરાહો વારી દે, પરાહો વારી દે છે. એવી રીતની માં બાળક અહીંયા સ્તને પોતાનું માથું મોઢું રાખીને અને સ્તનપાન કરે ને, ચૂસે છે ને, સ્તનને ચૂસે છે ને, એનું દૂધ એને આપે છે માં, એના સ્પર્શથી એની અંદર ઓક્સિટોસિન આવે છે, ઓક્સિટોસિન. હવે આપણે શું કરીએ છીએ? ઓક્સિટોસિન નામના ઇન્જેક્શનો આવે મેડિકલમાં, જે જોકે પ્રતિબંધિત છે, પણ છતાંય એનો હોર્મોન્સ તરીકે ઉપયોગ કરે છે. કોણ કરે છે? ખેડૂતો કે માલધારીઓ જ્યારે પાડરું મરી જાય અને ભેંસ પરાહો નથી વારતી ત્યારે ઓક્સિટોસિન આપે છે, એવું ઇન્જેક્શન આપે છે. એટલે ભેંસ 2 મિનિટમાં પરાહો વારી દે છે અને એને દોઈ લે છે. જોકે આવી ભેંસ પછી વધારે જીવતી નથી. બીજો આવા હોર્મોન્સ કોણ આપે? ખેડૂતો જ્યારે નાની એવી દૂધી હોય, કાકડી હોય, તરબૂચ હોય ને, એમાં એ ઇન્જેક્શનો આપે છે. ઓક્સિટોસિન સસ્તું હોર્મોન્સ છે બજારમાં, તમે ઇન્જેક્શન લઈ લો ને થોડીક વાર તો તમને મજા આવી જાય, આનંદ આવી જાય. એ નશો છે, નશો, પણ કુદરતી રીતે નહીં, એ કૃત્રિમ રીતે, વિકૃત રીતે આપણે લઈએ છીએ. થાકીને હાંફીને નહીં, નિસ્વાર્થ ભાવ એ મદદ કરીને નહીં, ઈશ્વરની કૃતજ્ઞતા વ્યક્ત કરીને નહીં, પણ સીધે સીધું હોર્મોન્સ, માનવની ભ્રષ્ટ બુદ્ધિએ હોર્મોન્સ આવું બનાવ્યું છે અને એને ઇન્જેક્શન લે છે. ઘણા એનો વિકૃત ઉપયોગ જાતીય ઉગ્રતા લઈ આવવા માટેનો પણ એ ઉપયોગ કરે છે મિત્રો. અને આ બધા એક પ્રકારનું વ્યસન થઈ જાય છે માણસનું, પછી જાજુ જીવી નથી શકતો. આ ડ્રગ્સ ને બધા લે છે, શું છે? દારૂ પીવો છો ત્યારે શું થાય છે? બીડી પીવો છો ત્યારે શું થાય છે? નશો કરશો ત્યારે શું થાય છે? હોર્મોન્સ આવે છે. એ જ હોર્મોન્સ જે ખરેખર મહેનત કરવાથી આવવા જોઈએ એ આપણે કેવી રીતના લઈએ? રેડીમેડ લઈ લઈએ છીએ, શોર્ટકટથી લઈ લઈએ છીએ, મહેનત કર્યા વગરના લઈ લઈએ છીએ. એટલે જ મિત્રો તપ એવો શબ્દ, તપ એટલે કષ્ટ, સામે ચાલીને સ્વીકારેલું કષ્ટ, હાંફવું, થાકવું, દોડવું, મહેનત કરવી, મહેનત, પુરુષાર્થ કરવો, પરિશ્રમ કરવો, એનાથી તમને પરસેવો પડે, છિદ્રો ખુલે અને જે અંદર હોર્મોન્સ ઉત્પન્ન થાય છે એ કુદરતે આપેલા હોર્મોન્સ છે, એ ઈશ્વરની ગિફ્ટ છે. પણ એ ગિફ્ટ તમે ચોરી લ્યો છો, બીજી પાછળના દરવાજેથી લઈને ઇન્જેક્શન દ્વારા લ્યો છો, ત્યારે આનંદ તો આવે છે પણ નશાનો આનંદ છે. એ બે ઘડી તમને મજા તો એવી જ કરાવે છે, પણ એ કેવી વિકૃત આનંદ છે, વિકૃત મજા છે અને માણસને ક્ષય કરે છે, માણસને ક્ષીણ કરી દે, માણસનો નાશ કરે છે, નષ્ટ કરે છે માણસના મનને, બુદ્ધિને, શરીરને. એટલે મિત્રો કુદરતી હોર્મોન્સોને લેવા, કુદરતી હોર્મોન્સને સમજવા, કુદરતી હોર્મોન્સ ખાસ કરીને બાળકો તો લેતા જ હોય છે. બાળકો જો ને ક્યારેય બેસે શાંતિથી, બાળકો દોડાદોડી કરતો હોય ને એનો હોર્મોન્સ મેળવતા હોય છે. એ હોર્મોન્સ હેપીનેસ છે, આ આનંદ અપાવે છે, આ આનંદ આપણને જીવાડે છે, આ પરમાનંદ છે, આ સતચિત્ત આનંદ છે. આ મફતમાં લીધેલો આ કોઈ વિયેગ્રાનો આનંદ નથી, આ આનંદ આપણને કુદરતે આપેલી ભેટ છે. અને માત્ર ને માત્ર કોનાથી મળે છે? મહેનત કરવાથી મળે છે, નિસ્વાર્થ ભાવે કામ કરવાથી મળે છે, કોઈને હક કરવાથી મળે છે, કોઈને મદદ કરવાથી મળે છે. આવા હોર્મોન્સ. એટલે તમે જુઓ આપણા ધર્મની બધી વાત જુઓ, કૃતજ્ઞતા વ્યક્ત કરવી, નિસ્વાર્થ ભાવે કામ કરવું, ઈશ્વરને પ્રેમ કરવો, ઈશ્વરની કૃતજ્ઞતા વ્યક્ત કરવી, આ બધા જ આપણા શાસ્ત્રકારોએ આપણે સમજાવ્યું નહોતું કે આ બધા હોર્મોન્સ તારા સજીવન થાય. તો વિજ્ઞાને કીધું કે આટલા આટલા હોર્મોન્સ આવા આવા કારણથી મળે છે. હક કરવાથી આ હોર્મોન્સ મળે, મદદ કરવાથી આ હોર્મોન્સ મળે છે, મહેનત કરવાથી આ હોર્મોન્સ મળે છે. આવા હોર્મોન્સ વિજ્ઞાને સમજાવ્યા, પણ આપણા ધર્મગુરુઓએ, આપણા ધર્મશાસ્ત્ર ઋષિઓએ આવા હોર્મોન્સ માટે આપણી ધર્મની એક થેરેપી આપી હતી, ધર્મની કાર્ય પદ્ધતિ, એક આચાર સંહિતા આપી હતી. ભાઈ ચોરી નહીં કરવાની, કરુણા લઈ આવ રાખવાની, દયા રાખવાની, પ્રેમ કરવાનો બીજાને, આ બધું જ પ્રેમ, કરુણા, દયા, આ બધા મૂલ્યો આપણને હેપીનેસ આપે છે, આનંદ આપે છે. એટલે ધર્મચર, ધર્મનું ચરણ કર. ધર્મ એટલે ભગવો માત્ર નહીં, ધર્મ એટલે કહેતો કહેવાતો સનાતની નહીં, ધર્મ એટલે ખાલી મોટા ફાંકા ફોજદારી પ્રવચન કરતો નહીં, ધર્મ એટલે માત્ર બ્રાહ્મણ નહીં, ધર્મ એટલે માત્ર મંદિર નહીં. ધર્મ એ અંદરનો વિષય છે, અંદરનો આનંદ છે. આનંદ અપાવે ધર્મ, ધારયતિ ઇતિ ધર્મ. ધર્મ એ મર્યાદિત નથી. ચોખા ચંદન સોપારી હાથી ઘોડા પાલકીને જય કનૈયા લાલકી, આ ધર્મ નથી મિત્રો.
ધર્મમાં બે જ વાત આવે, એક તમારા મનને સંભાળતો હોય એ હોય અને એક તમારા શરીરને સંભાળતો હોય એ. તન અને મનની જે આપણને થેરેપી આપે છે એવી સરસ મજાનો પથ, એવો સરસ મજાનો રસ્તો એ ધર્મ છે. મિત્રો, મંદિરમાં ગયા વગરનો માણસ એ ધાર્મિક હોઈ શકે ને મંદિરમાં સતત બેઠેલો પૂજારી આ ધાર્મિક હોઈ શકે. જાનામી મેં ધર્મ ને જાનામી મેં અધર્મ જેવી વસ્તુ છે મિત્રો. એટલે ધર્મને સમજીએ. ધર્મ કોઈ એક માણસના હાથનો ઝંડો નથી. ધર્મ એ માનવ માત્રનો હક છે, માનવ માત્રનું કલ્યાણ છે. મારે એમ નહીં સમજવાનું કે આ ધર્મ એટલે આવો છે. ધર્મમાં કલ્યાણ છે. ધર્મથી દૂર ગયા, ધર્મને ગાળો દીધા તો સમજવાનું તમારો નાશ અવશ્ય છે. પણ સાચો ધર્મ સમજવો જોઈએ. મિત્રો, આ મેં ચાર હોર્મોન્સની વાત કરી, સાંભળવા જેવા છે, સાંભળજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.